પાના નંબર બત્રીસ, પુષ્ટિ સંહિતા ભાગ એક, છેલ્લો ફકરો છે કે પાંચા બાબાને ભગવદીઓ એકાબીજા વાત કરે છે ને ઠાકોર શ્રી ગોપાલલાલજીના બાળલીલાના ચરિત્રો વાંચે છે અને તેના ભગવદીના ચરિત્રો કહે છે કે જુઓ વૈષ્ણવો, ઠાકોર શ્રી ગોપાલલાલનો જન્મોત્સવ મનાવવા ગોહિલવાડીઓ કસિયાભાઈ રાજગર તથા સેંદરડીઓ મોરારદાસ બત્રીસ વખત વખત ગોકુળ ગયા અને ઠાકોરજીને કેસરી સ્નાન કરાવતા. કોણ કોણ? કસિયાભાઈ રાજગર અને મોરારદાસ સેંદરડિયા. ઠાકોરજી સાથે પ્રગટ રાસનું સુખ માણતા. એટલે કે જ્યારે જ્યારે ગોકુળ બત્રીસ વખત ગયા છે ત્યારે ત્યારે કેસરી સ્નાન તો કરાવ્યા જ છે, પણ ઠાકોરજીની સાથે પ્રગટ રાસનું સુખ માણતા. એવો ભર પોતાના ઠાકોરજી ઉપર વૈષ્ણવોએ રાખવો જોવે અને જન્મોત્સવ ખૂબ આનંદ કરીને આનંદ કરીને મનાવવો જોઈએ. એટલે કે જન્મોત્સવ માટે આટલું બધું ચાલતા જાય છે એના ઉદાહરણ પરથી કહે છે કે આવો પ્રેમ આપણે ઠાકોરજી પ્રત્યે રાખવો જોઈએ. આવો ઉત્સાહ જ્યારે આપણે ઠાકોરજીનો ઉત્સવ ઉત્સવ આવે ત્યારે રાખવો જોઈએ. ગમે તેવું લૌકિક આવરણ હોય પણ જન્મોત્સવ ન છંડાય તે ન જ છંડાય. એટલે કે ગમે તેવું લૌકિક કારણ કાંઈ પણ આવી ગયું ને ઉત્સવ આવે છે, છઠ દસમ ચૌદસનો કોઈ પણ ઉત્સવ આવે છે, તો કાંઈ પણ કારણ આવ્યું હોય લૌકિકમાં, લૌકિક આડશ આવી હોય તો એના કારણે આપણે જન્મોત્સવ ન છંડાય તો ન જ છંડાય એમ સમજાવે છે કે સેવા તો કરવી જ. છાંડીએ તો ઠાકોરજી દુભાઈ અને પછી આપણા ઘરમાં ન બિરાજે. એટલે કે ઉત્સવ મનાવવાના દિવસે આપણે સેવામાં રજા પાડીએ તો ઠાકોરજી દુભાઈ અને ઠાકોરજી ઘરમાં ન બિરાજે. એ જાણે એટલે ઠાકોરજી એવું વિચારે કે આ જીવને લૌકિક આસક્તિ મારા કરતાં વધુ સારી લાગે છે. આમ કર્યાથી લૌકિક કારણ આવરણ વધતું જાય. એટલે કે જો આપણે લૌકિકને પહેલાં રાખીને ઉત્સવ ન મનાવીએ તો ઠાકોરજી એમ સમજે કે મારા કરતાં તો લૌકિક વાલું છે, અને પછી લૌકિક આવરણ વધતું જાય તો પછી ઠાકોરજી વિચારે કે તમને મારા કરતાં લૌકિક વાલું તો લૌકિક વધારે. પણ ઠાકોરજીનો દ્રઢ આશરો રાખી લોકલાજ છાંડીને પોતાના પ્રભુનો ઉત્સવ સાચવે તો જીવની ઉપર ઠાકોરજી ઘણું રીઝે, પછી તે જીવને શું ઓછું છે? આમ કસિયો રાજગર ને મોરારદાસ તથા જીવરાજ લક્ષ્મીદાસ આ બધા લૌકિક આસક્તિ છોડીને ઠાકોરજીનો જન્મોત્સવ મનાવવા ગોકુળ પધારતા. આપણે ગઈકાલની નાની વાતમાં પણ જોયું હતું ને કે લક્ષ્મીદાસને પણ લૌકિક આસક્તિ ઓછી હતી. પ્રગટ સ્વરૂપનો તેને ભર ઘણો હતો. એવો સુખ આજ આપણા ઘરમાં જે ઠાકોરજી બિરાજે છે તેના જન્મોત્સવમાં લઈએ તો આપણા ભાગ્ય. એટલે કે જો આપણા ઘરે બિરાજે છે ઠાકોરજી, જેના ઘરે સેવા બિરાજે છે, એમણે તો ઉત્સવનો પ્રકાર કરવો જ કરવો જ કરવો જ એવું કહ્યું છે. અને જો ઘરે ઠાકોરજી નથી બિરાજતા તો પછી આ મંદિરો છે જ, ત્યાં પણ આપણે જઈને આનંદ કરી શકીએ. પણ ઉત્સવને દિવસે આપણે ઉત્સવ મનાવો મનાવો ને મનાવો જ એવું કહે છે આ નાની વાતમાં આપણને. બત્રીસમાં પાના નંબર ઉપર પાના નંબર બત્રીસ, પુષ્ટિ સંહિતા એક. આજે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ લાલ કી જય.